સીમાડા વચ્ચે સરહદની ઉપર આપણી બેનું દીકરીઓ સલામત હતી, એ અટાણે શેરીમાં સલામત નથી. કોડીનાથમાં દેવીદાન ગઢવી એવું લખે છે કે હું સમય આવી ગયો, ગમે એવા બારવટિયા હોય, રામવાળાથી માંડીને ગમે એવો ચોકીદાસ ખુમાણ હોય. કઠલાલ પ્રોગ્રામમાં ગયો તો રામવાળાની વાત કરી. મેં કીધું રામવાળો જેથી બારવટે હતો ને એના બારવટાની એવી હાક નાક વાગેલી કે સાંધા તોડી જા પંદેજા બાલા હક લતી પાક સુઈટા ગામો ડામા બાંગ બોલી ઢોલે દીને લૂંટ માથે પડ્યા ધાડા મૂળું વાળા પ્રલય કળા જતા સુઈ જમુ દાળા બસુટા ભેગામ જાતો કઈતા. આવી રીતે હું વાતું કરતો હતો. ભાઈ મને કે આ શું હતું બધું? મેં કીધું આ કઠણાઈ એમાં ઘણી વખત કડે સડી જાય. કોડીનાથના દેવીદાન ગઢવી એમ કહે છે કઈ ચારણો હજી આવા અન્યાય થતા અટકાવી શકો ને હજી આવા ત્રાગા રચી શકો. બે કડી યાદી કરાવીને બાપુ સાંભળવી. કેવો સમય આવી ગયો છે કે કડડાટ કરતી કતલ કામે કમલિયું તો કપાઈ છે. કડડાટ કરતી કતલ કામે કમલિયું તો કપાઈ છે. એ આશા ભરી બોલા હવે વેપારમાં વેચાય છે. વામના ડાક થાય વામના ઘડી અન્યાયને અટકાવજો. આમના ડાક થાય વામના ઘડી અન્યાયને અટકાવજો. એ કલિકાલમાં અવતારનો બ્રહ્મચારની વ્રત પાલજો, બ્રહ્મચારની વ્રત પાલજો. એવો સમય આવી ગયો. પણ એવા બાપુને આપણે સાંભળવા નકર હમણાં એક ગઢવી હતા, એ પાડોશીના સાઈસ લેવા ગયા. એટલે ગઢવીને કે ગઢવી રામાયણ સંભળાવું, તમે તો ભગવતી વેણા વાતું કરતી હોય, શક્તિ ઉપાસક, એવી રામાયણ સંભળાવું તો સાઈસ આપો. એટલે ગઢવીએ રામાયણ ચાલુ કરી કે સાઈસ તમે આપતો હોય તેમાં હું રામાયણ સંભળાવું. કે રામ લક્ષ્મણ અનવળી જાનકી માથે નો થવાની થઈને વળી સમુદ્ર વરણ લગી વનમાં ગયા. રામને રાવણને માથાકૂટ થઈ ગઈ. પછી રાવણનું મર્ડર થઈ ગયું. સિયાવર રામચંદ્ર કી જય. ગઢવીએ પૂરું કર્યું. એટલે ઓલા ભાઈ કે ગઢવી રામાયણ તો નવ દી લગી હાલે. તો કે બાપા કળશો સાઈઝમાં નવ દી લગી ન હાલે. પણ એવા ગોપાલ બાપુને આપણે કેવી કે ન કાંઈ મોજ આવે એવી સંતવાણી લઈને હું રજૂ કરું. આવો ગોપાલ બાપુ.